સેતુ સેવા ભારતી ટ્રસ્ટ સંસ્થા દ્વારા સ્ફૂર્તિ કલસ્ટરમાં થઈ રહી હોવાનો આક્ષેપ સાથે જાગૃત નાગરિકો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં નવા પ્રોજેક્ટ સીબીડીએસસી અને જીએમકે એન્ડ આર ટીઆઈ ગાંધીનગરના ભંડોળ પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી છે વડોદરાના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડ જન્ય અન્ય લાભાર્થીઓ આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર સેતુ સેવા ભારતી ટ્રસ્ટ સંસ્થા જે ભરૂચ જિલ્લાના ટ્રસ્ટ એકટમાં નોંધાયેલા સંસ્થા છે આ સંસ્થા દ્વારા ભારત સરકાર સંચાલિત સ્ફૂર્તિ ક્લસ્ટર યોજનાનો લાભ લેવામાં આવ્યો છે આ યોજના કેન્દ્ર સરકારની યોજના છે જેમાં સરકારે નેવું ટકા સુધીની ગ્રાન્ટ આપે છે આ ગ્રાન્ટ સ્થાનિક લોકોને રોજગારી માટે આપવામાં આવે છે સેતુ સેવા ભારતી ટ્રસ્ટે અહીંના પાંચસો સ્થાનિક કારીગરોને રોજગાર આપવા માટે અત્યાર સુધીમાં કુલ રૂપિયા બે પોઈન્ટ અડસઠ કરોડની ગ્રાન્ટનો લાભ લીધો છે આ સંસ્થામાં જે હેતુથી ગ્રાન્ટ લેવામાં આવી હતી તેના માટે ઉપયોગ થયો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે સંસ્થાના તમામ ટ્રસ્ટીઓ દ્વારા સ્ફૂર્તિ ક્લાસ્ટર ગાઈડલાઈન્સ પ્રમાણે તેમનો ઉપયોગ કર્યો નથી અને તમામ ભંડોળમાં વહીવટીની ગેરરીતિ આચરવામાં આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે ત્યારે આ સમગ્ર મામલો તપાસની માંગ કરવામાં આવી છે હવે આ જે સેતુ સેવા ભારતી સંસ્થા ટ્રસ્ટ છે એટલે કુટીર સેવા આવી બધા જે હોય એની અંદર 55% થી 99% ગ્રાન્ટ મળે એ સરકારનો હેતુ એવો હોય કે ગરીબોને સીધે સીધી રોજગારી મળે અને એ જે સંસ્થાઓ કાર્ય શરૂ કરે કુટિર ઉદ્યોગ નામે એટલે નેવું ટકા વિચારો એટલે નેવું ટકા સીધે સીધો ગરીબો પાસે જવા જોઈએ આ લોકો ફક્ત કાગળ ઉપર એનજીઓ બનાવે કાગળ ઉપર કારખાનું બતાવે કુટિર ઉદ્યોગ બતાવે પછી જે ખરીદી કરતી સંસ્થા બી એટલે બધું કાગળ ઉપર હવે આ દીકરી જયારે આ પડદાફાશ કરવા માટે જયારે અમારી પાસે આવી એટલે આ દીકરીને મીઠી ધમકીઓ મળવા માંડી મીઠી ધમકીઓ એટલે કે આ જયારે નેવું ટકા છે ને અમારી વીસ ટકા ખવાઈ ને સીધે સીધું આવે એટલે પાછળ હું પ્રલોભન બી આપે તું તમે તમારા ટકા લઈને ચૂપ થઈ જાઓ ને એટલે વિચારો તમે આ બહેનોને વિચારીને પહેલા પ્રોમિસ આપવામાં આવી શું અને આ બહેનો વિડીયો ઉતારીને લઈ ગયા બહેનો કેટલા રૂપિયા આવ્યા તમારી પાસે આ બેલુથી વિચારો તમે આ રોજગારીના નામે આ બેનોના બોગસ એક બોગસ એકાઉન્ટ ખુલી ગયા એમના એકાઉન્ટમાં પૈસા પડી ગયા વારો બાર ઉપડી બી ગયા એટલે તમે વિચારો કેટલા મોટા પાયા આ અને આ આદિવાસીઓનું હું તો માનની આદરણીય કલેક્ટર સાહેબ ને કહેવાયો છું કે આની છે ને તમે ઉચ્ચ ધોરણે તપાસ કરાવો કારણ કે આ લોકો ને ખબર જ છે નેવ ટકા સબસીડી મળી છે ને એટલે એમ એમ વચ્ચે જે આમાં ન્યાય જાય લડવા આવે ટકા ટકા આ કૌભાંડ હું તો મારા માનની આદરણીય મોદીજીને કહેવા માંગુ છું કે આજે તમને અગિયાર વર્ષથી આજે તમને જયારે પ્રજાએ તમને ત્રીજી વાર નીમ્યા હોય અને પ્રજાએ જયારે તમારી ઉપર આટલો અંધો વિશ્વાસ રાખ્યો હોય ત્યારે આ આપત્તિમાં ઓછો પામનારાઓને તમે ડુંડામાં ઊંડી સીબીઆઈ તપાસ કરાવો અને આવા લોકોને તમે જેલને حوالے કરો તો આ ગરીબોનો જે રોટલો છીનવાઈ રહ્યો છે કોઈ દિવસ ના છીનવાઈ. મારું નામ મંજુ પટેલ છે અને હું સોશિયલ વર્કર છું. આ યે જો કોભાન હે યે સેતુ સેવા ભારતીય ટ્રસ્ટ કે થ્રુ ہوا હે ઓર યે સ્ફૂર્તિ કા ક્લસ્ટર હોતા હે સેન્ટ્રલ ગવર્નમેન્ટ કા સેન્ટ્રલ મિનિસ્ટ્રી કા હોતા હે એમએસએમએ મિનિસ્ટ્રી કા સ્ફૂર્તિ અલગ હી ઉનકા પ્રોગ્રામ હે જિસમે એસી બહેનો કે લિયે જો ગામ મે હો ऐसे चार सौ पांच सौ हजार बहनों को दिखा के उनके नाम पे कि हम इनको रोजगार ही देंगे और हम फैक्ट्री लगाएंगे ऐसा करके इन लोग पैसे लिए इन्होंने तो दो करोड़ अड़सठ लाख अभी तक उन्होंने लिए हैं फैक्ट्री चालू ही नहीं हुई है और ये बहने सब मतलब दिखा रहे गवर्नमेंट को आगे की इन सबको रोजगारी मिल चुकी है और ऐसा प्रेजेंट कर रहे हैं आगे और उसके बेस पे इन्होंने सात करोड़ और पास कर दिए हैं गवर्नमेंट ने मेरा सिर्फ गवर्नमेंट से इतना पूछना है नोडल एजेंसी क्या कर रही है फाउंडेशन गवर्नमेंट की है, ministry की। वो क्या कर रही है technical agency जब हमारे अहमदाबाद की है, उनको जरूरत पड़ी टेक्निकल एजेंसी बनाने की भोपाल की और गुजरात की नहीं बनाई गई है कैसी धमकियां मिल रही है आपको ये धमकियां मिल रही है की आपका हम करियर बर्बाद कर देंगे आपके हम काम नहीं आगे होने देंगे आप ये सब बंद कर दो अपना लेके चुपचाप बैठ जाओ तो ये सारी चीजें अभी हो रही है कितनी मेरे, है वो मेरे साथ चार सौ दस महिलाएं हैं टोटल जिनके साथ ये हुआ है आज हम यहाँ पे कलेक्टर को जो है अर्जी पत्रक देने हैं ऑलरेडी हमने आर से पोस्ट कर दिया है ईमेल बार बार किया है अब मेरा इनसे ये भी सवाल है ईमेल मेल जब आप दे रहे हो वेबसाइट पे तो वो चल क्यों नहीं रहा है उसके जवाब आप क्यों नहीं दे रहे हो महीने महीने दो दो महीने से हम ई कर रहे हैं ईमेल का जवाब क्यों नहीं आ रहा है और जब अगर आपका ईमेल आईडी તમને રોજગારી આપીશું તમને કામ આપીશું અને હજુ સુધી વળતર મળ્યું નથી અમારે અમારા વળતર માંગણી કરવી છે